નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. નખત્રાણાના પ્રાચીનગર ત્રણના પ્રવેશદ્વાર સમાન આ રસ્તાની હાલત બહુ જ ખરાબ છે. આવતા જતા રાહદારીઓ જે ચીકણી માટી નાખેલ છે, જેના કારણે સ્લીપ થઈ પડી જાય છે. જે પ્રાચીનગર ત્રણના સભ્ય હતા ત્યારે તેઓ વોટ લેવા માટે આવ્યા હતા અને ત્યાં અત્યારે આવીને જે એમના વોર્ડના નાગરિકો હેરાન પરેશાન થાય છે, તો આવી અને એમની સમસ્યાનો ઉકેલ લાવે એવી માગ લોકોમાં ઉઠવા પામી છે. માખીઓ અને મચ્છરોના પાણી ભરાવાના કારણે ઉપદ્રવ પણ વધી ગયો છે, જેના કારણે બીમારીઓમાં સતત વધારો દેખાઈ રહ્યો છે. તો જલ્દીથી જલ્દી આનો ઉકેલ આવે તેવી વિનંતી. અને સાથે સાથે લાઇટનો ડીપી આપ ફોટામાં જોઈ શકો છો, જે કોઈ પણ સુરક્ષા વગરનું રાખેલું છે. એમાં કોઈને પણ શોર્ટ લાગવાથી કશું પણ થાય તો એના જવાબદાર કોણ? Reporter Jaswant Parmar, Azad Media Live, Nakhatrana.